ચરોતર વણકર સમાજ ફાઉન્ડેશન આયોજિત શક્તિ પર્વ 2025માં જે દાતાશ્રીઓએ ઉદાર હાથે દાન અને સાથ અને સહકાર આપેલ છે તેવા દાતાશ્રીઓ: હરિકૃપા જ્વેલર્સ, પેટલાદ, સરદાર ચોક; ન્યૂ શિવ હાર્ડવેર, રંગઈપુરા, પેટલાદ; પિંકલ પી પરમાર, સાઈ ટ્રેડર્સ; અર્પણ ક્લિનિક, ડોક્ટર રીતેશ; કેશવ બાગ પ્રીમિયમ રેસિડેન્સી; આશાપુરી મંડપ, ભાનુભાઈ; પીટી પાર્ક રેસિડેન્સી; પરી બ્યુટી કેર, સિયોન કોમ્પ્લેક્સ, સરકારી હોસ્પિટલની પાછળ; ધ્રુવ કન્સ્ટ્રક્શન, પંડોળી, નરેન્દ્રભાઈ; જાવેદ એમ પઠાણ, ધીરુભાઈ આર્યા, SIP moon star, GIDC Rangaipura; sofa new furniture, Sureshbhai. Sureshbhai, જેના સાઉન્ડથી મેદાન ઝૂમતું હતું તેવા ઓમ સાઉન્ડના ભરતભાઈ પેટલાદ, જેમના ઢોલના તાલે ખેલિયાઓ નાચી ઉઠતા હતા તેવા પ્રદીમ ઓર્કેસ્ટ્રાવાળા મનીષભાઈ એન્ડ પાર્ટી. દરેક નોરતે બાળકોને ઉત્સાહિત કરવા ઇનામોનું વિતરણ કરતા દરેક દાતાશ્રીઓ, દરેક નોરતે નાસ્તાની સેવા પૂરી પાડતા દાતાશ્રીઓ, પાઉંભાજી, મસાલા ઢોસાની સેવા પૂરી પાડનાર કોમલ ઢોસાવાળા રાજુભાઈ.
આપ સર્વદાતાશ્રીઓને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભકામના. આવનાર નવું વર્ષ તમારા દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી મા જગદંબાને પ્રાર્થના છે. ચરોતર વણકર સમાજ ફાઉન્ડેશન પેટલાદના દરેક સભ્યશ્રીઓ આપ સર્વે દાતાશ્રીઓનો દિલથી આભાર માને છે.